જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. સાહેબ, આમ અમુક અમુક વસ્તુ એવી હોય છે દુનિયામાં કે આપણે આમ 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 વિચાર કરતા આપણને થકાઈ જાય. સાહેબ, પશુ, પંખી, પ્રાણી, માલ, ઢોર, દરેક વ્યક્તિઓ એમાં અમુક અમુકને એટલી બધી આમ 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 શરીરમાં તાકાત હોય, પણ આપણો માલિક જે ઈશ્વર છે એના ધાર્યા બારું ન કરે. અને અમુક અમુક પાસે જરીક શક્તિ હોય ને તો તમારે ફૂંફાડે સડે. એટલે સાહેબ, જે શક્તિ કુદરતે આપી હોય એને મુબારક, પણ ઉપરવાળા માલિકનો ડર રાખીને જીવાય. આમ તો સાહેબ ખરેખર એક વિચાર એવો મગજની અંદર કહી દઉં, બળદ અત્યારે તો ટ્રેક્ટર બધું આમ આધુનિક ખેતી થઈ ગઈ એટલે નહીં, પણ બળદ બળદ તમારે જોવું, તમે આમ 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 જમીનને આમ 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 દોઢ દોઢ ફૂટ સુધી ફેરવતો જતો છે, એટલી જ એને તાકાત હોય. એનું એ હળ લઈને તમારે પસા આદમીને ભેગું થવું, આ હેઠેલી ઓલે હેઠેલી આવશો ને તો ગામ થઈ જાય. એક જ વખત એક સાહ નહીં પડે, પસા આદમી તાણશો હળને તો. એ બે બળદ હોય અને બે બળદ દિવસ ઉગ્યાના તે દી હાથમાં સુધી નીરો પાવ નહીં કદાચ, તોય તમારી જમીનને આમ ફાહતા જતા હોય, ફૂંફાડા મારતા જતા હોય, કાળો તાપ પડતો હોય, પણ એ તમને ઢીલા ન દે. અને છેલ્લે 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 સાહેબ જો ખરેખર કહેતા હો તો એનો માલિક ખાલી આસી એવી દોરડીથી બાંધી ખીલે બાંધીને વયો જાય તો ઈ કે કે મને મારા માલિકે બાંધેલો છે, મારા માથે મારો માલિક છે એ મને બાંધીને ગયો. અને નકર સાહેબ ખરેખર જો એને એની ઈચ્છા થાય તો એક મોઢું આમ કરે તો તમારી દોરડી ના તો એટલા એટલા બટકા કરી નાખે. જો આ ધરતી ફાડી નાખતો હોય તમારી દોરડી કેટલા ટકા? પણ નહીં, એને ખબર છે, બળદ સમજે છે, મારો માલિક બાંધીને ગયો, મારાથી તોડાવાય નહીં. ભૂખો હોય કે તરીહો હોય, આખો દી હાંકીને હાજે બાંધીને વ્યા જાવ તો સવારે તમે આવો એના પાસે તો એમને બાંધેલો હોય, નકર ધરતી ફાડી નાખે. તમારી દોરડી કેટલા ટકા કટકા ન કરી નાખે? કરી જ નાખે હો મિત્ર. પણ એને ખબર છે માલિક એમ બાંધ્યો, મારાથી ન છૂટાય, એટલે એ તમારી મર્યાદા માલિકની રાખે. બાકી આપણને ઓલો કહીને મોકલે ન્યાલી કે મને યાદ કરજે હો, હેઠો મોકલું તને ધરતી માથે, પણ યાદ કરજે. યાદ તો ન કરીએ તો કાંઈ નહીં સાહેબ, પણ જે એની અમુક અમુક નીમ ટેક બધાય રાખવાય નથી, પણ હો નીમમાંથી અડધું નીમ આખું ન રહે, કાંઈ નહીં, અડધું રહી જાય ને તોય ઘણું છે. તો આપણા માલિકને એમ થાય કે બરોબર. બાકી બળદ સમજી હગે પણ આપણે નથી સમજી શકતા. તમે તો કદાચ સમજતા જ હશો, હું પોતે ભેગો ગણાઈ જાઉં કે માલઢોર બળદ સમજે પણ આપણા માણસો નથી સમજતા સાહેબ. અને ખરેખર જો એટલું સમજાઈ જાય કે માથે માલિક છે તો તમને મિત્ર, દર્શક મિત્ર યાદ રાખજો, જીવવાની મોજ આવી જાય.
અને તો કદાચ આપણે આવ્યા ને એનું પ્રમાણ છે. અને તો હું તમારા સામે ઘોંઘાટ કરું ને સાહેબ, એ મને બરોબર લાગે એમ. જો માલિકનો ડર રાખી આપણો જે ઈશ્વર માથે બેઠો આવું વિચારી અને હાલીએ ને તો સાહેબ એમાં ઘટે નહીં. જય માતાજી.